શિયાળાનું સ્પેશિયલ વસાણું એટલે કે મેથી પાક. મેથી પાક બનાવવા માટે સૌથી પહેલાં બધા લોટ શેકવાના છે. તો કઢાઈની અંદર અડધા કપ જેટલું ઘી લઈ એક વાડકી બેસનને શેકી લો. શેકાઈ જાય એટલે એક મોટા બાઉલમાં આપણે બધા લોટ એકસાથે જ ભેગા કરવાના છે, એટલે એમાં એડ કરી. હવે એ જ કઢાઈની અંદર ફરીથી ઘી મૂકી એક વાડકી ઘઉંનો કરકરો લોટને પણ શેકી લો. લોટ શેકાઈ જાય એટલે એને પણ કાઢી લો અને ફરીથી એ જ કઢાઈમાં ઘી નાખી અડદનો લોટ એક વાડકી એને પણ શેકીને બાઉલમાં લઈ લો. હવે એક ચમચી ઘીની અંદર કોપરાનું છીણ, કાજુ, બદામ અને અખરોટનો ભૂકો, થોડાક મગજતરીના બીને શેકી લો અને હવે આ બધા ભૂકાને પણ લોટની અંદર એડ કરી દો. હવે અડધી વાડકી ગુંદરને બે ચમચી ઘીમાં તળી લો. આ રીતે તળાઈ જાય એટલે સરસ ફ્લફી થઈ જશે, એટલે ઠંડો થવા દો. હવે મેથી, મેથીનો લોટ શેકવાનો નથી. મેથીનો લોટ એક વાડકી, પછી બત્રીસું, સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર અને ઇલાયચી પાવડર એની અંદર જ એડ કરી દો. હવે ગુંદરનો ભૂકો ઠંડો થઈ ગયો છે, તેને આ રીતે ક્રશ કરી બધું ભેગું કરી લો. ફરીથી કઢાઈની અંદર અડધા કપ જેટલું ઘી લઈ અને પાંચસો ગ્રામ ગોળ આની અંદર એડ કરવાનો છે અને સરસ આ રીતે એક રસ થઈ જાય ગોળ, તો બસ હવે જે મિશ્રણ તૈયાર કર્યું છે લોટ એની અંદર એડ કરી દો. હવે જો તમારે લાડુ વારવાના હોય તો થોડું મિશ્રણને ઠંડુ થવા દો, આપણે પાક કરવાનો છે એટલે એને સેટ કરી લઈશું. તો બસ હવે સેટ થઈ જાય, ઠંડુ થઈ જાય પછી કટના નિશાન કરી અને આપણો આ મેથી પાક બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને Gujaratikitchen પેજને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.